હવે અમારે જવાનું છે ખેતર. ખેતર તો આવી ગયા છીએ, હવે જવાનું છે રેળમાં.
અરે બાઈક વેચી ના તો
જો આ બધી અમારી ગેંગ છે.
હેલો,
ભાઈ નીકળી ના બાઈક કમ્પ્લીટ કમ્પ્લીટ નીકળી.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ और લાइक करना ભૂલના નહીં.
હવે આ મરચો હે ને, ત્યાં મરચોના ચોફેરે ગોભા ચોળવાના, બરાબર?
અરે અમે હરાઈ ગયા હતા વચ્ચે વચ્ચે કાંઈ સ્ટુડિયો નહીં.
ગોભા ચોળવા માટે જવાનું રેળમાં લાકડો કાપવા માટે. તો ચલો આગળ બનાવી રહેજો. આ બધાને હું લાકડો ઉપાડતો બતાવું, બરાબર? આ ઉપર બધા પાણી પીવા આવી ગયા હા બોરે. અને નેચે અમારું ધાર્યું વશ થઈ રહ્યું છે, જોઈ લો. કો ભાઈ બતાવ. ના ના ના. તો મિત્રો, આખી ટીમ અમારી હેડી હવે, જોઈ લો. આ બાજુ જઈએ આગળ, લાકડો કાપી લાવવાનો અને મરચોના ચોફેર ઝાટકા મશીન મેળવા માટે લગાવવાનો.
જઈ રહ્યા છે.
તો મિત્રો, આ રીતના જુઓ ગોભા ચોળવાના મરચોમાં. આ રીતના મરચો આવ્યો હો, પણ અંદર ભૂંડ આવે, જોઈ લે.
માં ભૂત બગડે
ભૂંડ આવે તો શું રાતો, જોઈ લે.
બોલે લે ભૂંડાઈ તું
આ રીતના ગોભા ચોળીને પછી વાયર બાંધી દેવાના અને ઝાટકા મશીન મેકી દેવાનું છે, એટલે બગાડ થાય ના.
એકી ટસકા ભોય નાખું તું બાવળિયું કેવા નહીં. હા જે લે
જોઈ લે મિત્રો, આ રીતના લાકડો કાપીને લાવવાનો હા અને વાળ કરવાની છે. મિત્રો, અમે આવી ગયા છીએ, જોઈ લો. કાપવાનું ચાલુ કરી દીધું છે. ચિરાગભા અમારા કાપી રહ્યા હા અને સતુભા કાપી રહ્યા. લે, તમારા ટસકા જ અટતા નહીં યાર, શું કરો?
અલે હું
લે.
જોઈ લો મિત્રો, હજી તો ઘણો કાપવાનો બાકી.
બસ એ ફોન મારેંગે इधर उस पर गिरेंगे।
હો કઈ હા હા પોણી હે મારી ત્યાં લઈને જાઉં, ગારો હા નહીં. જુઓ મિત્રો, અહીંથી પેલી બાજુ હોમની બાજુ લઈ જવાનો.
તો હજી ગયું જોઈને કે ખાલી હજી ગયું.
જોઈ લો, લાકડો આવી ગયો.
સુરાવ કામ ખબર અરે ડોને કોટા જીગર ફોડે નહીં ફોડે શી ખબર.
એ સુરા બ્લોક બનાય.
વોક બનાય.
દૂધ પાક.
બ્લોક નહીં, બ્લોક.
આ બે મન મુંબઈ લઈ જજે ખાવા. આદો.
નેચે ઉતરી જા. ચિરાગે નેચે ઉતર.
ના, એક છું ઉપર તો લે.
ઓય આર્યન,
નહીં
આ જોઈ ચોકન ગાડી જોઈ ને.
લા ખાલી પીએ છું તે જીધી દીધી
અરે પણ પેલો પકડે તા ના, હું ડાયરેક્ટ કોઈ નાઈ જતો.
હા યાર પેલા કહું
કોઈ નામ શું નહીં.
ઓ
તું લેવા જઈ તું
ના, અહીં જવું, મારે હાલ જવાનું પેલી વાડીમાં પછી.
જમાડવા.
હા હા હા, એવું હોય. આઈફોન આ ભાઈ આ આઈફોન લાવ્યો સારું તું. ચલો, બધાને થાક લાગ્યો, પાણી પી લે.
સર્ચ મારજે હમો બધા
આઈફોન લાવી દીધી આપણે. અમે ત્રીસ ચાલીસનો ફોન વિવો લાવો.
નામ લાવીએ.
એ કઈ આઈફોન લાવો.